જય માતાજી મિત્રો, મારે ઠાકરની દયા યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તમે જે વીડિયો સમક્ષ જોઈ રહ્યા છો મિત્રો, તે તમાકુના રોપા છે મિત્રો, બરાબર? જે કેન્સર જેવી બીમારીને શરીરની અંદર ઉત્પન્ન કરે છે, જે આપણે લોકો વ્યસન કરતા હોય છે, બરાબર? જે તમાકુ, જે માવા કે ગુટકા જેવી પડીઓ ખાતા હોય છે લોકો, બરાબર? આ એ હાનિકારક આ વનસ્પતિ છે મિત્રો, બરાબર? જેને તમાકુ નામ તરીકે લોકો ઓળખતા હોય છે મિત્રો. અત્યારે આ લોકો આનું વાવેતર કરતા હોય છે, બરાબર? શિયાળાની ઋતુની શરૂઆત પહેલાં પહેલાં, બરાબર? જે આ રોપા એના આવા હોય છે, બરાબર? અને આને અત્યારે વાવેતર કરી અને લોકો એનું ઉત્પાદન કરતા હોય છે. પરંતુ મિત્રો, કોઈએ પણ આ વ્યસન આનું કરવું નહીં, આ બહુ ઝેરી છે, બરાબર? એનો આપણો સાવચેતી રાખવી જોઈએ. જય માતા.